અંકલેશ્વરમાં વગર વરસાદે ગળકોલ વિસ્તારમાં મીઠા ફેક્ટરીના આજુબાજુમાં આવેલી પાંચ સોસાયટીઓમાં નહેરનું પાણી ફરી વળતા સ્થાનિકોને ભારે હાલાકી ભોગવવી પડી હતી ઉદ્યોગનગરી અંકલેશ્વરમાં વગર વરસાદે જળબંબાકારના દ્રશ્યો જોવા મળ્યા હતા અંકલેશ્વરના ગડખોલ વિસ્તારમાં મીઠા ફેક્ટરીની પાછળ આવેલા પાંચ સોસાયટીઓમાં પાણી ભરાયેલા નજરે પડ્યા હતા આ સોસાયટીઓ નજીકથી પસાર થતી નહેર ઓવરફ્લો થતાં તેનું પાણી આ સોસાયટીઓમાં ફરી વળ્યું હતું જેના કારણે સ્થાનિકોએ હાલાકી ભોગવવી પડી હતી સ્થાનિકોના જણાવ્યા અનુસાર કેમિકલયુક્ત પાણી તેમની સોસાયટીમાં ફરી વળ્યું છે તેનાથી ચામડીના રોગો થવાની પણ શક્યતા રહેલી છે પાણી ભરાવાના કારણે લોકો પારાવાર મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે ત્યારે આ સમયનું નિરાકરણ લાવવા તેઓ દ્વારા માંગ કરવામાં આવી છે આ અંગેની જાણ થતાની સાથે જ અંકલેશ્વર તાલુકા વિકાસ અધિકારી સહિતના અધિકારીઓ પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને તપાસ કરી હતી અંકલેશ્વર તાલુકા વિકાસ અધિકારી હિરેન બારોટના જણાવ્યા અનુસાર નહેર છીછરી જ હોવા તેની સાફ સફાઈ કરવામાં આવી ન હતી જેના કારણે આ સમસ્યા સર્જાઈ છે અને ત્યારે આવનારા સમયમાં આ સમસ્યાનું નિરાકરણ લાવવાની ખાતરી આપી હતી. મેરા નામ હે જીતેન્દ્ર યાદવ ઓર યે નહેર કા ઓવરફ્લો હો રહા હે પાણી ઓર ઇસકે મે આને જ ane કા બહુત પ્રોબ્લેમ હો રહા હે બચ્ચો કો સ્કૂલ જ ane મે ભી પ્રોબ્લેમ હો રહા હે અપ સ પૂરી સોસાયટી મે પીછે પૂરા પાણી ભર ગયા હે ઓર યે કેમિકલ વાલા પાણી હે ઇસકા કિસકો લગ રહા હે ગાય કો ભી પીલે તો ઉસકો ભી बेहोश हो जाती है और ये बच्चों को लग रहा है इन्फेक्शन हो रहा है उसको दवा खाने लेके जाना पड़ रहा है बहुत सारी प्रॉब्लम आ गई है पानी की वजह से अब नहर क्यों ओवरफ्लो हो रहा है इसका आप लोग निवारण करें और जल्द से जल्द इसका संभावना करें लोग सोसाइटी में पानी पूरी सोसाइटी तो में तो पूरा पीछे शिवांजलि राधे कितना सब पूरा फुल पूर है पूरा सोसाइटी फूल करीब यही दो सोसाइटी है जो गेट तक पानी पहुंचा है पूरा फुल है तो देखने कोई देखने नहीं आया बोलते है, मुझे क्या लेना देना मैं किसी को कंप्लेन सुबह में किया बोलते नहर वाले जाने कौन आया मैं किसको कंप्लेन करूँ पूरी रात से दो बजे से पानी फूल पड़ा है आने जाने में भी प्रॉब्लम हो रही है बच्चे स्कूल भी नहीं जा रहे हैं ऊपर से ये केमिकल वाला पानी इतना प्रॉब्लम कर दिया सबको बीमार डाल दिया सबको मारू नाम अश्विन चावड़ा शिवजली सोसायटी में रहू नमक फैक्ट्री का वर्षा थवा नहर में ओवरफ्लो पानी थवा थी કેમિકલ વાળું પાણી સોસાયટીમાં ઘરી ગયું છે જેથી ઇન્ફેક્શન થઈ શકે છે ગાયું ઢોરાઉને નુકસાન પહોંચી શકે છે અને ઘરોમાં બી લોકોને આવવા જવાની બહુ તકલીફ થાય છે આ જ સોસાયટી છે આટલા એરિયામાં પાછળ સુધી છે બધી ફૂલ જ છે તેથી સવારથી અત્યાર સુધીમાં લોકોને ઘણી બધી તકલીફ થઈ છે આવવા જવા માટે અત્યારે મારી બી હાલમાં ગાડી બગડી ગઈ છે